ભુજ શહેર ખાતે જિલ્લા હોમગાર્ડ કચેરીમાં પંદરમી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કરવામાં આવ્યું. ભુજ શહેર ખાતે જિલ્લા હોમગાર્ડ કચેરીમાં પંદરમી ઓગસ્ટના દિવસે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ અંગે જાણવા મળતી વિગતો અનુસાર, પશ્ચિમ કચ્છ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી મનીષભાઈ બારોટના માર્ગદર્શન હેઠળ જિલ્લા હોમગાર્ડ કચેરીના અમરસિંહ એલ તુવર, ઓફિસર કમાન્ડિંગ વારિસ પટણી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા તેમજ પુરુષ હોમગાર્ડ સભ્યો બહોળી સંખ્યામાં જોડાયા હતા. તો આ પ્રસંગે રેન્ક ધારકો વિશાલ મહેશ્વરી, સાવન ચૌહાણ, વિદેશી પ્રસાદ પટેલ, અનીશ શુક્લા, મિત મોખા, કિરીટ રાઠોડ, ગિરીશભાઈ સોઢા, ગુણવંતભાઈ સોઢા તેમજ રાજેન્દ્રસિંહ જાડેજા, ખોડુભાન જાડેજા, મંથન ગોર, મહેન્દ્ર ભાનુશાલી તેમજ માધવ ગોર, ભરત ગોર, જીગર કંસારા, કુલદીપ પરમાર સહિતના હોમગાર્ડ સભ્યોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ આપ્યો હતો.